બાઇક સાથે છકડા વચ્ચે ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ઘટના સ્થળે બાઇક સવારનું મૃત્યુ. પાટડી ફુલકી રોડ ઉપર ઘાસપુર પાસે ફેક્ટરી પાસે અકસ્માતમાં પતિનું મૃત્યુ, પત્નીને વિરમગામ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, ત્યાંથી વધુ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા. મૃતકને પાટડી હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ જવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પાટડી પોલીસ ઘટના સ્થળે દોડી ગયા અને મૃતકને પાટડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મૃતક જતીનભાઈ રસિકભાઈ ઠાકોર અને પત્ની કોમલબેન જતીનભાઈ ઠાકોર, રહે અખિયાણા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. જયો દસાડા તાલુકાના હરિપર ખાતે પત્ની કોમલબેનના પિયર આવ્યા હતા. ઉત્તરાયણની રજા હતી માટે પાછા અખિયાણા ગામ જતા ફુલકી ઘાસપુર વચ્ચે પૂરપાટ રોગસાઇડથી દોડી આવતા છકડાએ ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. એક મૃતક જતીનભાઈ રસિકભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 22, પતિ. બે કોમલબેન જતીનભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 19, પત્ની, રહે અખિયાણા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. HX 24 news Gujarati સાથે મિન્હાજ મલિક, સુરેન્દ્રનગર.